આ કંપનીમાં કોઈ ભરવા આવ્યા હોય તો કહેજો. આ પડી અમારી ગાડી, આટલી ભરાણી દેખાય. કેટલી થપ્પી થઈ છે? ચાર થપ્પી, બરોબર. મજૂર ભરે છે. અમે આ પડી ગાડી, એક બંકો ઉપર બેઠો. મારી ગાડી જોઈ લો, ચેવડી મોટી કંપની છે. ગાડીમાં મેન્યુ બેન્યુ લાગી ગયું ફાઇનલી. જો અમે કેવું મેન્યુ માર્યું છે થોડુંક કોમેન્ટમાં જણાવજો. જો આવું મેન્યુ માર્યું છે ઉતાવળ ઉતાવળમાં. પડી અમારી ગાડી ભરેલી, જોઈ લો મિત્રો. જો મિત્રો, આપણી આગળ બે ગાડીઓ છે. આ કંપની છે, કંપનીમાં પહોંચી ગયા હતા. આ જો આ કંપનીનો નજારો ગામડાનો, આવડી કંપની છે. બસ હવે કેટલા વાગે ખાલી થાય જોઈએ છીએ. જય માતાજી મિત્રો.